નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેના પેજ નંબર 66 ઉપર માહિતી લખો. જે મિત્રો તમારી માહિતી છે તે petrol pump, આરોગ્ય કેન્દ્ર, બેંક અને પોસ્ટ ઓફિસ વિશે લખવાની છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ સચોટ માહિતી લખીશું. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. માહિતી લખો. આપેલા વિષય ઉપર મિત્રો માહિતી લખવાની છે, જેમાં પહેલી આપણે petrol pump વિશે માહિતી જોઈએ. petrol pump એ એવી જગ્યા છે જ્યાં વાહન માટે પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગેરે ઈંધણ પણ મળે છે. તેની ફ્યુઅલ સ્ટેશન અથવા ગેસ સ્ટેશન પણ કહેવામાં આવે છે. બીજી મિત્રો માહિતી છે આરોગ્ય કેન્દ્ર વિશે. તો આરોગ્ય કેન્દ્ર એ ગામડા કે શહેરમાં લોકોની સ્વાસ્થ્ય સેવાઓ આપવા માટેનું કેન્દ્ર છે. તેને હેલ્થ સેન્ટર પણ કહેવામાં આવે છે. આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર, નર્સ, આરોગ્ય કર્મચારી લોકોની સારવાર કરે છે. એના પછી મિત્રો બેંકની માહિતી મેળવીએ તો બેંક એ નાણાકીય સંસ્થા છે જ્યાં લોકો પોતાના પૈસા જમા, ઉપાડ અને સંચાલન કરી શકે છે. તેને અર્થતંત્રનું હૃદય માનવામાં આવે છે. બેંકમાં ખાતું ખોલીને માણસ પોતાની બચત સુરક્ષિત રાખી શકે છે. એના પછી મિત્રો પોસ્ટ ઓફિસ છે, એના વિશે જોઈએ તો પોસ્ટ ઓફિસ એ સરકાર દ્વારા ચલાવવામાં આવતું સંસ્થાન છે જ્યાંથી લોકો પોતાના પત્રો, પાર્સલ, મની ઓર્ડર વગેરે મોકલી શકે છે. પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટર અને સ્ટાફ કામ સંભાળે છે. અહીંથી postcard, letter, speed post, registered post જેવી સેવાઓ મળે છે. પોસ્ટ ઓફિસમાં બચત ખાતું, આરડી, પીપીએફ જેવી બચત યોજનાઓ પણ ઉપલબ્ધ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ અલગ અલગ માહિતી લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.